ડભોઈ વડોદરી ભાગોળ સરદાર વલ્લભભાઈની પ્રતિમા પાસે વડોદરા ગેસ લિમિટેડ, ગેઇલ ગેસ લિમિટેડ અને વડોદરા મહાનગરપાલિકાના સંયુક્ત કંપની દ્વારા ડભોઈ શહેરને ચૌદ કરોડના ખર્ચે નવીન ગેસ પાઇપલાઇનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ કર્યું હતું. ડભોઈમાં છ હજાર ઉપરાંત ઘરે ઘરે ગેસ લાઇન પહોંચશે. વડોદરા ગેસ લિમિટેડ, ગેઇલ ગેસ લિમિટેડ અને વડોદરા મહાનગરપાલિકાની સંયુક્ત કંપની દ્વારા ડભોઈ ખાતે ચૌદ કરોડના ખર્ચે નવીન ગેસ પાઇપલાઇન માટેના પ્રોજેક્ટનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેર બાદ હવે ડભોઈ નગરને પણ પાઇપલાઇનથી રાંધણ ગેસ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ ડભોઈના હજારો ગેસ વપરાશકર્તાઓને મળશે. આગામી ટૂંક સમયમાં ગેસ પાઇપલાઇન નાખવાનું કામ શરૂ કરવામાં આવશે અને સ્વચ્છ તેમજ સસ્તું ગેસ દર્ભાવતીની જનતાને મળશે તેવું આયોજન કરવામાં હાલ આવ્યું છે. ડભોઈમાં રાંધણ ગેસના બોટલ માટે નગરજનોને ખૂબ તકલીફ પડી રહી છે. ઉપરાંત ખાનગી ગેસ એજન્સીનું ગોડાઉન જીઆઈડીસીમાં આવેલ હોવાથી નગરજનોને ગેસના બોટલ લાવવામાં ઘણી તકલીફ પડી રહી છે. આગામી સમયમાં દર્ભાવતીની જનતાને પાઇપલાઇન દ્વારા ગેસ મળશે તેનું આજરોજ ધારાસભ્યએ ખાતમુહૂર્ત કરતા ગૃહિણીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી અને ગેસ લાઇનના પ્રોજેક્ટ ડભોઈમાં શરૂ કરવા બદલ નગરજનોએ ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો. ડભોઈ વડોદરી ભાગોળ સરદાર વલ્લભભાઈની પ્રતિમા પાસે ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી, મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન સોલંકી, ચૌદ પંદર નાણાં પંચ ચેરમેન વિશાલ શાહ, મહામંત્રી અમિત સોલંકી, સુકીર્તિબેન તડવી તેમજ વડોદરા ગેસ લિમિટેડના એમડી એસ કે ગર્ગ તેમજ ગેસ લિમિટેડના ફાયર સેફ્ટી અધિકારી ભાર્ગવ વ્યાસ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દર્ભાવતી નગરીમાં નવું પીછું આજથી ઉમેરાઈ રહ્યું છે. જે રીતે વર્ષો પહેલાં વડોદરા શહેરમાં ડૉક્ટર ઠાકુરભાઈ પટેલ મેયર હતા અને ઘરે ઘરે પાઇપલાઇન દ્વારા ગેસ આપવાની શરૂઆત થઈ હતી, એ જ રીતે આજે દર્ભાવતી નગરીમાં પણ પાઇપલાઇન દ્વારા ઘરે ઘરે ગેસ મોકલવા માટેની શરૂઆત કરવામાં આવી છે. વડોદરા ગેસ લિમિટેડ જે ગેલ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું સંયુક્ત સાહસ છે, એના દ્વારા દર્ભાવતી નગરીને ચૌદ કરોડના ખર્ચે પાઇપલાઇન નાખીને આ ગેસ ઘરે ઘરે આપવાની શરૂઆત કરવામાં આવશે. પાઇપલાઇન અને એના જે સ્ટોરેજ એ તમામનો ખર્ચો વડોદરા ગેસ વીજીએલ ઉઠાવે છે.
જે લોકો કનેક્શન લેશે એ કનેક્શનનો ખર્ચો જ એમણે આપવાનો રહેશે અને દર મહિને રેગ્યુલર ગેસ બિલ ભરવાનું રહેશે. પણ જે બોટલો લાવવામાં આવે છે ને ઘણીવાર બોટલો મળતા નથી હોતા ને તકલીફો પડે છે, એમાંથી લોકોને મુક્તિ મળશે. સીધા નળ ખોલીને પાણી આવે છે એ જ રીતે નળ મારફત ગેસ ઘેર ઘેર આપવામાં આવશે, જેનાથી ખાસ કરીને દર્ભાવતી નગરીની બહેનોને ખૂબ જ લાભ થશે, કારણ કે આ રસોઈ બનાવવા, પાણી ગરમ કરવા, ચા બનાવવું એ બહેનોનું કામ હોય છે ને બહેનોને ગેસ જો બે દાડા પણ બોટલ ખલાસ થઈ જાય તો ખૂબ તકલીફ પડતી હોય છે. ત્યારે આમાં ચોવીસ કલાક ગમે ત્યારે ગેસ લાઇનમાંથી ગેસ આવશે એટલે એનો બહેનોને ફાયદો થશે. ત્યારે આજના દિવસે હું વડોદરા ગેસ લિમિટેડનો પણ આભાર માનું છું કે અમારી રજૂઆતને માન આપીને એમણે દર્ભાવતી નગરીને પસંદ કર્યું છે અને એમાં ઘેર ઘેર ગેસ આપવાની શરૂઆત કરી છે. અને દર્ભાવતી નગરીના તમામ નાગરિકોને અભિનંદન આપું છું અને સાથે આપના મારફત એમને વિનંતી પણ કરું છું કે જ્યારે આ લોકો આપના વિસ્તારમાં કામ કરતા હોય ત્યારે એમને સંપૂર્ણ સહકાર આપવો. દર્ભાવતીના વિકાસ માટેનું એક કામ છે અને વર્ષો સુધી આ કામ યાદ રાખવામાં આવશે અને ઘેર જ્યારે ગેસ ચાલુ કરો ત્યારે તમને દર્ભાવતી નગરપાલિકાના શાસકોની પણ યાદ આવશે અને એમણે કરેલું આ સુંદર કામ પણ આપને યાદ આવશે. તો આમાં જે કંઈ કામગીરી કરવા આવે ત્યારે તમામ સહયોગ આપશો આપશો કે જેથી ઝડપથી આ કામગીરી પૂર્ણ કરી શકાય. લગભગ છ મહિનાની અંદર આ કામગીરી પૂરી કરી દરેકના ઘરમાં ગેસ લાઇન ચાલુ થાય એ પ્રમાણેની સૂચના આપવામાં આવી છે.